આજે ભાવનગર જિલ્લામાં વરસાદનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને સરસ મજાની પણ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. તો આપ જોઈ શકો છો કે તળાજા તાલુકાના ઘણા ખરા ગામડાની અંદર આજે વરસાદનો પ્રારંભ થઈ ગયો અને મેઘરાજાની મહેરથી ખેડૂતના દિલની અંદર ખૂબ ઉત્સાહ છે અને ઘણા સમયથી ખેડૂત રાહ જોઈ રહ્યા થયા કે વરસાદ નહીં થાય તો આ જનતાનું શું થશે એવો ખેડૂતો અહેસાસ કરતા હતા. તો ખેડૂતોના દિલની અંદર દયા હોય છે કે મારા જનતાઓ, મારા વડીલો, મારા પરિવાર એક દિવસ અન્ન ન ઘટે એ માટે ખેડૂતો ખૂબ કુદરતને પ્રાર્થના કરતા હોય છે. તો આવી જ રીતે પણ વરસાદના મેઘરાજાએ તાંડવ સાથે મેર કરી ને ખેડૂતોના દિલ જીતી લીધા છે. કુદરત પણ એવા સંકેત દેતો હોય છે કે નારાજ ન થાઓ મેરા બચ્ચો. આપ થોડીક દેરની અંદર આપ જોઈ શકો છો કે વરસાદ સરસ મજાનો પડી ચૂક્યો છે અને ખેડૂતો પણ લાગણીશીલ અને લાપસીઓ માનીને જમીનના વધામણા કરશે વરસાદના મેઘરાજાના, એ ઉત્સાહિત છે અને ભજીયા બનાવીને ખૂબ મોજ કરશે ખેડૂતો કે વરસાદ થઈ ચૂક્યો છે. સૌ કોઈ લાગણી અનુભવતા હોય છે, મેઘરાજાનો પ્રારંભથી ખુશી હોય છે.
હું ભૂલ્યા કરે છે?
અંજીલે કીધું ઝૂમ કરવાનું.
કાંઈ ઉતારતો નથી સારું.
અંજીલે મને કીધું.